ફાટી જાય છે.
એ આમ એ હા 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 હા, હા ક્યાં કરવાની હતી? આમ કોઈ ચિપ્સ ખાય? આ ચિપ્સ બતાય તો મારા ભાઈ.
કાંઈ નથી, હું વાંધો.
ભેગી ચટણી નાખીને ચિપ્સ ખાય, બોલો. આ મારા મંગાભાઈ ચિપ્સ પીવે. ઓ, ચટણી પીવે, ચટણી.
ચટણી પીવી.
ઓ, તમે શું ખાઓ?
ટેસ્ટ કરે કેવી છે.
સિંગ. હટ સાલા, ખાર સિંગ ખાતા હે. ફોતરાનો અવાજ નથી આવવા દેતા.
બરોબર હે, હું કહેતો તો બીજા કહેતો હતો.
બધી ચટણી કાર્તિકભાઈ આમાં નાખી દીધી.
હું એટલે જ માર નથી થતો.
અને
આપણે ઓઠે ના આવી અડાડી. આપણે કીધું ચટણી કોને નાખી? આ બધા આપણે વાત
આમ કોઈ ચિપ્સ ખાતું છે ભલા માણસો? હા ભાઈ, ચટણી હોય છે, ચટણી વીણે છે.
ચટણી તરી આવડે લીધી.
આ મંગાઈ આપણે આટલી, મને એટલી જ આપી હતી.
મારા ભાઈ કે એટલે
હા, તો આપણે દેખાડ દીધું જો આ કાર્તિક આપી.
ક્યાં જાય લાભે?
એટલે તો નાને થોડું થોડું દેતું જઈએ.
હા, લઈ લો, કે કરો નહીં.
મંગાભાઈ, તમે ચિપ્સ ખાધી?
ના, આજે ચટણી વાટકી ભરી.
મંગાભાઈ ચટણીનો વાટકો હાથમાં લઈને બેઠા છે, પણ ચિપ્સ આવી નથી. ઓલા ભાઈ ચટણી
વસૂલ નાખી.
ઢોરે છે. મયુરભાઈ, તમે ચિપ્સ ખાધી કે નહીં? કેમ
અહીંયા વાળો જ ના આવ્યો.
વાર જ ના આવ્યો? તો ચટણીનો ચિપ્સનો કૂતરો કોણ છે તે બધી લઈને ભાગી ગયો?
કાર્તિકો, કાર્તિકો.
હે,
સૈનિકો તૂટ પડો.
આ અમારા એક ભાઈના હાથમાં નાસ્તો છે અને બધા એની પાછળ રખડે છે કૂતરા ઘોડે.
હાલો ભાઈ.
ના આવતા ઈ?
ના, એ કે ખાઈ નાખો.
હાલો તો
યાર
અરે આમ નો
મસ્ત થઈ ગયો,
આપણો દીકરો કાઢ્યો નહીં.
હોય, આમ નો હોય.
મસ્ત થઈ ગયો.
અર
હું
તો ઓલું ડીશ લઈ તો
મગા આપણે બે ત્રણ જણા કાલે.
કઈ બોલવી ન પડે.
એ માર નથી.
આ મજ છે ભાઈબંધ ભેગી ખાવાની.
બધી એવી છે ભાઈબંધ.
તો મારે આમ પલાળ્યું હોય તો મેં એટલે સરણી રાખી.
કેવું કે
હવે આ તો બે બે ત્રણ ત્રણ લે. એ એ એ બાથરૂમ જઈને એ હાથ ધોઈજો હો પેલા.
એટલે હા હા,
બાથરૂમ કોણ જઈને આયા?
હું હું ના.
હાથ ધોયા? એટલે એ અર છી છી,
નો ખાઈ તો ઊભા થઈ જાય.
એવું ન હાલે હો યાર. એ કાચું તું એકવાર પાજ ને બધા ભાગે હો.
કાયા કેવું લાગે?
ઓલા કરતા મજા આવે.
એને સત્ર હું કે હવે
લપટી જાય.
લપટી જાય હિંગી એવું.
વાપરી જાય બાકીમાં બોરીને ખાય એવું જ ખાય. ચટણીના ઠોક મારા ગયા હતા.
આમ બધા
તો કેવું કીધું?
તો કઈ મામા કરીને ખાવાની કા?
મોટી મોટી ભૂખ લાગે ને.
તો એ ખાય બધા.
માવા ખાતો ને
હા, હું કે કેમ લાગે
હા, ભૂંડી ભાગ લાગે ખાય જ છે બધા.
મોઢામાં જાતી ન હોય ને પાછા હોશિયારી કરે.
એકલો એકલો સોટે
એક તો મળદનો દીકરો એમ કયો કે મારે ન ખાઈ, ખાઈ જ લીધી પછી.
હા, ઊભો થઈ ગયો જો.
તો વિશાલ હરકો બેજા
સ્વાદ બીજું આવ્યો તો.
ખાવા દે.
મને ખાવા દે બસ કહું.
શીનો સ્વાદ આવ્યો તો? હે?
આ કાર્તિક બાથરૂમ જઈને હાથ નથી ધોઈ.
એનો.
એ તો ઠીક. આ બાજુમાં હોંકરી છે, આ માઇક બધી અહીંયા આવતી છે હોંકરીમાં.
તો તું કા ખાસ?
સુરમું કરી નાખો ને માય.